આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરની Thangadh સિરામિક ઉદ્યોગમાં જતી ગુજરાત ગેસની લાઇન તૂટતા ઉદ્યોગકારોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. થાનગઢના નવા ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે કામ દરમિયાન ગેસની લાઇન તૂટી હતી. સિરામિક ઉદ્યોગમાં જતી ગેસની લાઇન તૂટતા ઉદ્યોગ બંધ, ગેસથી ચાલતી ભઠ્ઠીઓ બંધ થઈ ગઈ હતી. ભઠ્ઠીઓ બંધ થતા હજારો કારીગરો અને ઉદ્યોગકારોને 1 કરોડનું નુકસાન થયું. પુલની કામગીરીમાં બીજી વખત ગેસ લાઇન તૂટતા ઉદ્યોગકારોએ ગુજરાત ગેસના અધિકારીઓ અને પોલીસને રજૂઆત કરતા કહ્યું કે ઉદ્યોગકારોએ કસૂરવાર સામે પગલાં લેવા માંગ કરી છે.
બગડિયા રોડ ઉપર જે પુલનું કામ ચાલે છે છેલ્લા 6 મહિના થયા, અહીંયા છે ને ગેરજવાબદારીપૂર્વક કામ કરે છે અને છે ને લાઈનો અવારનવાર ગેસની, પાણીની બધી લાઈનો અવારનવાર તૂટે છે, જેના કારણે 15થી 20 ફેક્ટરીઓ એ સાઈડમાં આવેલી બધી ફેક્ટરીઓ શટડાઉન થઈ જાય છે અને જેના કારણે બધા લેબરને એ બધા બેરોજગાર થઈ જાય.